નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ વડોદરા મહાનગરપાલિકાની કચેરીને સુશોભિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વડોદરા મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યા બાદ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. એક પછી એક બેઠકો યોજી વડોદરાના વિકાસને આગળ ધપાવવા પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં પણ સ્વચ્છતા જળવાઈ રહે એ દિશામાં પ્રયત્નો હાથ ધર્યા છે. સાથે વડોદરા મહાનગરપાલિકામાં પણ સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે તે હેતુસર કચેરીને સુશોભિત કરવામાં આવી રહી છે. આખી કચેરીમાં નવા છોડના પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારના છોડ પાલિકાની કચેરીને સુશોભિત કરી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ રંગરોગાન પણ કરવામાં આવ્યું છે અને પાલિકાના પ્રાંગણમાં સ્થાપના કરવામાં આવનાર શિવજીની પ્રતિમાના સ્થળની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.